સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની મબલખ આવક થવા પામી હતી. યાર્ડમાં ધાણાની સિઝનની સૌથી વધુ આવક જોવા મળી. ગોંડલ યાર્ડમાં 1,75,000થી 2 લાખ ગુણી ધાણાની આવક જોવા મળી. યાર્ડ બહાર બંને બાજુ 1800થી લઈને 2000 વાહનોની 6થી 7 કિલોમીટર લાંબી લાઈનો જોવા મળી. હરાજીમાં ધાણાના 20 કિલોના ભાવ રૂપિયા 900થી 2150 રૂપિયા ભાવ બોલાયો હતો, જ્યારે ધાણીનો 20 કિલોનો ભાવ રૂપિયા 1000થી 3000 રૂપિયા સુધીનો બોલાયો હતો. યાર્ડના સત્તાધીશો દ્વારા ધાણાની આવકને લઈને અન્ય કોઈ જાહેરાત ન કરવામાં આવે ત્યાં સુધી ધાણાની આવક બંધ રાખવામાં આવી. સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો પોતાનો માલ વેચવા માટે ગોંડલ યાર્ડમાં આવતા હોય છે.
મારું નામ ધર્મેશભાઈ દેવરાજભાઈ રૂપાપરા, ગામ ભાડવા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો rajkot. આજે હું ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણી લઈને આવ્યો છું, જેનો ભાવ મને 2351 રૂપિયા મળેલ છે. જે આજે આવક વધતા ભાવ થોડોક ડીમ થયેલ છે, પણ છતાં પણ ભાવ અત્યારે મીડિયમ છે કહેવાય.
આજ રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે ભારતનું સૌથી નંબર 1 ધાણાનું સેન્ટર જ્યારે ગોંડલ ગણવામાં આવે છે, ત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે સિઝનની સૌથી મોટી આવક 1,75,000થી 2 લાખ ગુણી જેવી આવક આજે થઈ છે. જ્યારે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો ધાણા વેચવા માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવતા હોય છે. એનું કારણ એ છે કે ભારત દેશની કોઈ એવી મસાલા કંપની નથી કે જ્યાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખરીદી ન હોય, એને હિસાબે ખેડૂતોને ભાવ સારા મળતા હોય છે. આજે અત્યારે સિઝનમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાના ભાવ 900 રૂપિયાથી લઈ અને 2150 રૂપિયા જેવા ધાણાના ભાવ આવે છે, જ્યારે ધાણીના ભાવ 1000થી લઈ અને 3000 રૂપિયા સુધી આવતા હોય છે. તો ખાસ તો ખેડૂત મિત્રોને એક અપીલ પણ કરવાની છે કે ધાણી લીલવણા અને સૂકવીને આવો, જેથી કરી તમે જે મહા મહેનતે ધાણા પકાવ્યા છે એના ભાવ સારા મળે અને વિશ્વની ટોપ કંપનીઓ જ્યારે અહીંયા ધાણાની ખરીદી કરવા આવે છે એને પણ ભાવ આપણને સારા આપીને જાય. તો આ રીતે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી, પછી એમાં જામનગર આવે, ગીર સોમનાથ આવે, rajkot જિલ્લો આવે, અમરેલી જિલ્લો આવે, ત્યાંથી સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો ધાણા વેચવા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જ આવે છે. અને જ્યાં જ્યાં હજી ખેડૂતોને ખબર ન હોય તો હું તમને વિનંતી કરું છું કે એકવાર ધાણા વેચવા માટે અમારા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પધારો, કારણ કે તમે મહા મહેનતે પકાવેલા ધાણાના ભાવ અહીંયા ખૂબ જ સારા મળશે અને અમારી એ જ અપેક્ષા છે અમારો ખેડૂત એને ભાવ સારા મળે અને ખેડૂત અહીંથી હસતા હસતા જાય.